નકલી, નકલી અને નકલીના ધમધોકાર ચાલતા કારોબાર અને એનો વધુ એક કિસ્સો, નકલી આઈએએસ અધિકારી પકડાય. આ પકડાયા પહેલા એમને ક્યાં ક્યાં કારનામા કર્યા છે? ગુજરાતમાં નકલીઓ રાજકીય છત્રછાયા વિના ચાલે નહીં. એ નકલી નોટો હોય કે પછી નકલી ઘી કે નકલી ખાદ્ય પદાર્થોની વાત હોય, નકલી ડોક્ટરની હોય, સીએમઓ અધિકારી હોય, પીએમઓ અધિકારી હોય, ઇન્કમટેક્સ અધિકારીઓ હોય, નકલીના કારોબારના નામે ગુજરાતનો સામાન્ય નાગરિક લૂંટાય છે અને વહીવટી તંત્રમાં મોટા મોટા કાંડ અને કૌભાંડો થઈ રહ્યા છે. ત્યારે વધુ એક આઈએએસ અધિકારીના નામે ગુજરાત સાથે છેતરપિંડી કરનારા તત્વો પકડાણો છે. પંદર વખતે પકડાય ત્યારે સરકાર વાતો કરે છે, પણ નકલી પોલીસ અધિકારીઓ પકડાય, નકલી આઈએએસ પધાય તો આ સરકાર કઈ પ્રકારનો વહીવટ કરે? હકીકતમાં તો આ સરકારના આશીર્વાદ વિના આ પ્રકારની ગોલમાલ અને ગોરખધંધા ચાલે નહીં. ગુજરાતમાં અનેક કૌભાંડો કરનારા લોકો ગુજરાતના નાગરિકોને બે રોકટોક રોકી રહ્યા છે અને સરકાર માત્ર જાહેરાતોમાં વ્યસ્ત છે અને નકલી ગોરખધંધા કરનારાઓ પોતાના કાંડ અને કૌભાંડમાં વ્યસ્ત છે. ત્યારે હું આપના માધ્યમથી સરકારને પૂછવા માંગુ છું કે હવે માત્ર બાકી રહ્યા હોય, પીએમઓ અધિકારી આવી ગયા, સીએમઓ અધિકારી ગયા, આઈએએસ આઈપીએસ આવી ગયા, પોલીસ નકલી આવી ગઈ, ડોક્ટર આવી ગયા, ખાદ્ય પદાર્થો નકલી આવી ગયા, નકલી નોટો આવી ગઈ, નકલીના કારોબારો આવી ગયા, હવે નકલી આખું પ્રધાનમંડળ તો નહીં આવે ને? એની પણ તપાસ સરકાર ક્યારે કહેશે? અંતે તો ગુજરાતના નાગરિકો ભોગ બને છે. ગુજરાતના નાગરિકોને ભોગ બનતા અટકાવવાની જવાબદારી સરકારની છે, ગૃહ વિભાગની છે, પણ કમનસીબે ગૃહ વિભાગ એ ભ્રષ્ટાચારનું એપી સેન્ટર હોવાના કારણે નકલીઓ બે રોકટોક કોઈ પણ પ્રકારના કાયદાના ડર વિના ગુજરાતમાં લૂંટનો કારોબાર કરીને પોતાના ગોરખ ધંધાને અંજામ આપી રહ્યા છે. એ ગુજરાત માટે અને ગુજરાતીઓ માટે ચિંતાનો વિષય છે.